સીટી બસ સેવાનું બાળ મરણ થવાને આરે. જે સિટી બસ સેવા તેર વર્ષ બાદ શરૂ થઈ હતી તે માત્ર સાઠ દિવસમાં જ બંધ થઈ. હવે આ સિટી બસ સેવાનો કોન્ટ્રાક્ટ બંધ થવાને આરે છે. મુખ્યમંત્રી શહેરી બસ પરિવહન અંતર્ગત બત્રીસ સીએનજી બસની સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી હતી, પણ નડિયાદમાં માત્ર ચાર બસો દોડતી હતી, જે સેવાથી નગરજનોમાં આનંદની લાગણી વ્યાપી હતી. વિદ્યાર્થીઓ અને નોકરિયાતોને અવર જવરમાં રાહત અનુભવાઈ હતી. જોકે ગણતરીના દિવસો સુધી સિટી બસ સેવાનો લાભ મળ્યા બાદ હવે બંધ થતા શહેરીજનોમાં રોષ જોવા મળ્યો. પશ્ચિમ નાગરિક સમિતિના સ્થાપક અને ગુજરાત જનકલ્યાણ સમાજના નરેન્દ્રભાઈ નકુમે આપી પ્રતિક્રિયા. આ સિટી બસ સેવા ફરીથી શરૂ કરવામાં આવે. આ સેવા શરૂ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની આપી ચીમકી. આ બાબતે પશ્ચિમ નાગરિક સમિતિ મનપા કમિશનર સહિત જિલ્લા કલેક્ટરને આપશે આવેદન.
હું નરેન્દ્રભાઈ નકુમ એડવોકેટ છું અને નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિનો સ્થાપક અને પ્રમુખ છું. અમે આ સમિતિની સ્થાપના વીસ વર્ષ પહેલા કરેલી અને નડિયાદના વિવિધ પ્રશ્નો અમે સતત સરકારમાં રજૂ કરી અને નાગરિકોને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ છીએ. હવે આપણે મુખ્ય મુદ્દાની વાત કરીએ તો જે આ સિટી બસની વાત છે, એ સિટી બસ નડિયાદમાં વ્યવસ્થિત ચાલતી જ નથી. હવે અધિકારીઓ, પદાધિકારીઓ સાથે આપણે જ્યારે વાત કરીએ ત્યારે એમ કહે છે કે સાહેબ, આ શહેર છે ને એ રકાબી જેવું છે અને હવે રકાબી જેવા શહેરમાં બસો કેવી રીતે ચલાવી? તો ખરેખર તો શહેરનો અમુક વિસ્તાર જ એવો છે અને એવું તો દરેક શહેરમાં રહેવાનું. પરંતુ અધિકારીઓ અને પદાધિકારીઓને નડિયાદમાં સિટી બસ ચાલે એમાં બિલકુલ રસ જ નથી. હવે કેમ રસ નથી એ હું જાણતો નથી, પણ આ મારો અનુભવ છે કે હું છેલ્લા વીસ વર્ષથી પ્રયત્નો કરું છું સિટી બસ સારી રીતે ચાલે, પણ ચાલતી નથી. અગાઉ જે તેર વર્ષ પહેલા જે વિટકોસની બસ બંધ થઈ ગઈ, તો વિટકોસની બસ પણ થોડી ઘણી ચાલી, શહેરમાં ચલાવતા નતા, વર્ષો સુધી લઈ જાય. અમે કલેક્ટર સાહેબને વાત કરીએ તો કે નકુમજી, બહાર જાય ને તો એમને થોડુંક વળતર મળે ને બધું ભાડું મળે, એટલે એમ કે સારું ભાઈ, લોકોને લાભ મળે છે ને. પરંતુ એ વિટકોસ બસ એટલા માટે અધિકારીઓના વાંકે જતી રહેલી કે ફક્ત પચીસ હજાર રૂપિયા ડિપોઝિટ લીધેલી. અત્યારે કોઈ મકાન ફ્લેટ ભાડે આપો તો લોકો પચાસ હજાર રૂપિયા લાખ રૂપિયા ડિપોઝિટ લે છે. એટલે આવી મૂર્ખામી ભરી વહીવટો કરે અને એને નાગરિકોએ ભોગવવું પડે છે. હવે અત્યારની વાત કરીએ તો આ સિટી બસ શહેરી વિકાસ દ્વારા બત્રીસ બસો મંજૂર કરવામાં આવી છે. આ મારી પાસે શહેરી વિકાસ ગૃહનો પત્ર છે, એમાં બત્રીસ બસો મુખ્યમંત્રીના નેજા હેઠળ જે ચાલે છે શહેરી વિકાસ, એની અંદર મંજૂર કરેલી છે અને પચીસ પચીસ ટકા લેખે ખર્ચ પણ નગરપાલિકાને મળશે. પરંતુ નગરપાલિકા, મહાનગરપાલિકાના જૂના અધિકારીઓ હતા એમને પણ અત્યારના અધિકારીઓને આ બસો ચલાવવામાં રસ નથી. મને
આપે તો સાહેબ અગાઉ પણ આ ઘણા એવા આંદોલન કર્યા છે, ઘણા એવા વિરોધ પ્રદર્શન કર્યા છે મનપાના દરજ્જા માટે.
હવે આ સિટી બસ સેવાનો મામલો શું કહેવું છે?
હવે એમાં એવું છે કે અમે જે વિવિધ આંદોલનો કર્યા એમાં નડિયાદ મહાનગર નગરપાલિકાના મહાનગરપાલિકાનો મુદ્દો મુખ્ય હતો. જ્યારે જુનાગઢને મહાનગરપાલિકા બનાવી ત્યારે પણ અમે લડેલા, પણ થઈ શક્યું નહીં. આ વખતે તો હદ ત્યારે થઈ ગઈ કે નવ મહાનગરપાલિકા જાહેર કરી, એમાં આણંદ જેવું આણંદ કે આપણામાંથી છૂટું પડેલું એને મહાનગરપાલિકા જાહેર કરીને નડિયાદ રહી ગયું. એટલે મારી દ્રષ્ટિએ તો આ તો નડિયાદનું નાક કપાયું ગણાય. એટલે અમે લોકોએ આંદોલન શરૂ કર્યું, બસો રોકી અને એ આંદોલનના ફળ સ્વરૂપે તંત્ર જાગ્યું. અહીંના ધારાસભ્યશ્રી અને લાગતા વળગતા લોકો, સંસદ સભ્ય, શહેરના પ્રમુખશ્રી, જિલ્લા પ્રમુખશ્રી, આ બધાને એમ થયું કે ના, હવે જો નડિયાદમાં નગરપાલિકા નહીં આવે તો મુશ્કેલી થશે. તેઓ તાત્કાલિક મુખ્યમંત્રીનો સંપર્ક કર્યો અને મને કહેતા આનંદ થાય છે કે વિધાનસભા ચાલુ હતી એટલે આપણે મહાનગરપાલિકા મળી ગઈ. એટલે આ સંજોગોમાં આપણે સરકારનો અને તંત્રનો આભાર માનીએ છીએ. પણ હવે જ્યારે મહાનગરપાલિકા બની છે અને ગામડાના જુદા જુદા ગામડાઓ પણ શહેરમાં અહીંયા મહાનગરપાલિકામાં જ્યારે જોડાયા હોય ત્યારે એ લોકોને પણ નડિયાદમાં વારંવાર આવવું પડશે, તો સિટી બસની ખાસ જરૂર છે. હવે અત્યારે જે એવું કહેવાય છે કે આરટીઓની પરવાનગી નહોતી અને સિટી બસ ચાલુ કરી દીધેલી, તો આવું ટેકનિકલ કારણસર જો બન્યું હોય તો જે તે અધિકારીની જવાબદારી હોય એની સામે પગલાં ભરવા જોઈએ. એક અધિકારીની બેદરકારીના કારણે જો આખું આખું તંત્ર હેરાન થતું હોય, પ્રજા હેરાન થતી હોય, તો આમાં નગરપાલિકાને, મહાનગરપાલિકાને હું વિનંતી કરું છું કમિશનર સાહેબને કે આની તપાસ કરવામાં આવે અને જે તે અધિકારી જે જવાબદાર હોય એને સસ્પેન્ડ કરવામાં આવે, તો સસ્પેન્ડ કરવામાં આવે એવી મારી માગણી છે. તો આ સિટી બસ જો શરૂ કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા રાજે માર્ગે મોટું આંદોલન કરવાના છીએ, જેની હું આજે જાહેરાત કરું છું.